સુરતના રોશની ચેરિટેબલ અને વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા 26 જાન્યુઆરી ભારતના ગણતંત્ર દિવસ નિમિત્તે આંખોનું મફત તપાસ શિબિર રાખવામાં આવ્યું હતું. સુરતના રોશની ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રેસિડેન્ટ આયશાબેન એન શાહ દ્વારા આજે ઉનપાટિયા આયશા પાર્ક, નવાબ રેસિડેન્સી, સનાબેલ પાસે મફત આંખ તપાસ શિબિર કેમ્પ રાખ્યો હતો, જેમાં બાળકીઓને આત્મનિર્ભર બનાવવાનું કાર્ય થાય છે અને બાળકીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં તમામ કામગીરી બહુ સારી રીતે કરવામાં આવે છે. ભારતના આઝાદીના દિવસો જેવા કે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી ખૂબ જ ધામધૂમથી લોકોના જાગૃત કાર્યક્રમ રાખી ઉજવવામાં આવે છે, જેમાં સગર્ભા માતાઓ માટેના કાર્યક્રમ પણ થાય છે. સગર્ભા માતાઓને 9 મહિના સુધી એડોપ્ટ કરવામાં આવે છે. તેમને પૌષ્ટિક આહાર પણ ટ્રસ્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. જેટલી માતા, બહેનો, છોકરીઓ ભણે છે, ભવનની સાથે નોકરી, વ્યાપાર કરે છે, તે આત્મનિર્ભરતા સાથે બે પૈસા કમાઈ પોતાના પગ ઉપર ઊભી રહી પોતાનો પરિવાર ચલાવે છે. જેમાં રોશની ચેરિટેબલ ટ્રસ્ટ આ તમામ બાબતે મહિલાઓ અને લોકોને સારી મદદ કરે છે. રોશની ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દ્વારા જનતાને મેસેજ પણ આપવામાં આવ્યો હતો. આપણે જેટલી પણ બહેનો છે તમામ ભેગી મળી જઈએ અને સારી રીતે કામ કરી તો દુનિયામાં કોઈ પણ મા, બહેનો, બાળકીઓ બેરોજગાર નહીં રહેશે. કોઈ પણ ક્ષેત્રે આગળ વધશે અને બે પૈસા કમાઈ આપણા પતિમાં, મા બહેનોને મદદ, પરિવારમાં મદદરૂપ થઈ શકે છે. એવા ટ્રસ્ટનો ઉદ્દેશ્ય છે. આ ટ્રસ્ટ આ ઉદ્દેશ્યથી કામગીરી કરે છે અને હજુ ઘણા બધા પ્રોગ્રામ જે લોકો, મહિલાઓને, ગરીબોને મદદરૂપ થાય તેવા પ્રોગ્રામ રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગળ જઈ કરવા જઈ રહી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
जी, आपका नाम?
मेरा नाम आयशा बेन एन शाह है और मैं रोशनी चैरिटेबल एंड वेलफेयर ट्रस्ट की प्रमुख प्रेसिडेंट हूँ। और आज हमारा 26 जनवरी का प्रोग्राम है, इसमें आई चेकअप कैंप रखा गया है। फिर लड़कियों को हमारे को यहाँ आत्मनिर्भर बनाने का काम होता है, ट्रेनिंग दी जाती है। माशाअल्लाह सभी काम बहुत अच्छे होते हैं। हर प्रोग्राम करते हैं हम 15 अगस्त से लेकर 26 जनवरी आई चेकअप कैंप, जैसे हमने सगर्भा माता के ऊपर भी हमारा बहुत सारा कार्यक्रम हुआ, उनको हम 9 महीने एडोप्ट करते हैं और उनका सब पौष्टिक आहार भी पहुंचाते हैं। और यहाँ जितनी माँ बहनें लड़कियाँ सीखती है, सीख कर रोज़गार करती है, अपना दो पैसे कमाती है और अपने पैर पे खड़ी होती है। अल्हम्दुलिल्लाह रोशनी चैरिटेबल एंड वेलफेयर ट्रस्ट का बहुत अच्छा काम है। और मैं सभी को ये मैसेज भी देना चाहूँगी कि हम जितनी भी बहनें हैं, अगर सब अपन मिल जाए और अच्छे से काम करें तो दुनिया में कोई माँ बहन बेटी इस तरह से नहीं रहेगी। सब कुछ नहीं तो कुछ सीख कर आगे बढ़ेगी और दो पैसे कमाएगी और अपने शोहर है, अपना आदमी है, अपने घर में थोड़ी बहुत मदद कर पाएगी। ऐसा मेरा उद्देश्य है और यही उद्देश्य से मैं ये काम कर रही हूँ। और आगे भी मेरी बहुत सारी प्रोग्राम है जो मैं करना चाहती हूँ। इंशाअल्लाह ताला आगे और अच्छे से अच्छा हम करने की कोशिश करेंगे और सबकी मदद करने की कोशिश करेंगे इंशाअल्लाह ताला।
જી, આપકા નામ?
મારું નામ શેખ ઇકબાલ.
શેખભાઈ, આ કઈ જગ્યા છે અને આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે આપણે જે ઊભા છે આ રોશની ચેરિટેબલ ટ્રસ્ટનો આજે ધ્વજવંદનનો કાર્યક્રમ હતો અને એમાં મોહલ્લાના તથા અહીંયાના લોકો સામેલ થયા હતા. અને હવે આપણે આજે આ એક ચેકઅપ કેમ્પ રાખેલું છે અહીંયા. રોશની ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરીએ તો રોશની ચેરિટેબલ ટ્રસ્ટના જે અમારા પ્રમુખ છે શ્રી આયશાબેન શાહ, એમણે ઘણી બધી કામગીરી કરી છે અને ગરીબ માતા બહેનો માટે એ હંમેશા તત્પર રહે છે સેવા માટે. અહીંયા એમનું ટ્રેનિંગ સેન્ટર ચાલે છે, જેમાં આપણે દીકરીઓ અને એ લોકોને આત્મનિર્ભર બનાવવા માટે સીવણ ક્લાસનો કાર્યક્રમ છે, એક સીવણ ક્લાસ કરે છે.
આજે શું કારણ કરવામાં આવ્યું 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરીને લઈને?
આજે ધ્વજવંદનનો કાર્યક્રમ અહીંયા રાખેલો હતો અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ અને ફેસ ટ્રેનિંગ સેન્ટર રોશની ચેરિટેબલ ટ્રસ્ટની તરફથી આજે આઈ ચેકઅપ કેમ્પ રાખેલ છે.
અને એનામાં કેટલા લોકો જોડાયા છે ધ્વજવંદનમાં અને આઈ ચેકઅપમાં?
આમાં અત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા મોહલ્લાના લોકો આવી રહ્યા છે, ડૉક્ટર્સની ટીમ આવી ગઈ છે અને થોડીક વાર પછી આ ચેકઅપ કેમ્પ શરૂ કરીશું આપણે.
કેટલા લોકો આનામાં લાભ લેશે આઈ ચેકઅપમાં?
અમે અમારા અંદાજ મુજબ અમે લોકો જેવી રીતે માર્કેટિંગ કર્યું છે અને લોકોને જેવી રીતે અમે કીધું છે, લગભગ અમને ખ્યાલ છે કે 200થી 400 લોકો આ કેમ્પનો લાભ લેશે.
ઓકે. ઓકે.